સમગ્ર દેશભરમાં નવરાત્રિનો પ્રારંભ થયો છે, જ્યારે મોટી સંખ્યામાં મંદિરોમાં પ્રથમ દિવસે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી. સમગ્ર દેશ અને ગુજરાતમાં મા અંબાનો પવિત્ર પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનમાં સમયનું બહુચરાજી મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે. આજે અંબાના પવિત્ર નવરાત્રિ પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે દર્શન કરવા ઉમટી પડ્યા. નવરાત્રિમાં 9 દિવસમાં નવ દુર્ગાના પૂજન કરવામાં આવે છે. માતાજીના ભક્તો દ્વારા માતાજીને જપ તપ જવારાથી પૂજા અર્ચના કરવામાં આવે છે.
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ માઈ ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આ શારદીય નવરાત્રિના 9 દિવસમાં નવ દુર્ગાનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વગેરે વાવીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા આ 9 દિવસ માતાજીના ભક્તો માતાજીને એક આખું શ્રીફળ અને ચુંદડી અર્પણ કરે છે. મુખ્યત્વે શાસ્ત્રની અંદર 4 નવરાત્રિ બતાવી છે, જેની અંદર ચૈત્રી નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું ખૂબ જ આગવું મહત્ત્વ રહેલું છે. મુખ્યત્વે શક્તિના 3 સ્વરૂપ છે. એક બાળ સ્વરૂપ એટલે બાળા બહુચરમાં, યૌવન સ્વરૂપ એટલે અંબા માતા અને પ્રૌઢ સ્વરૂપ એટલે મહાકાલી માતા. બહુચર અંબે માત કી જય.
વિવિધ મંદિરમાં શું શું કાર્યક્રમ કરવામાં આવશે?
પ્રતિવાર્ષિકની જેમ ઘટસ્થાપન જે બહુચરાજી મંદિર ખાતે કરવામાં આવે છે તે હાલ અત્યારે કાર્યરત છે, ઘટસ્થાપન ચાલુ છે તથા નવરાત્રિના 9 દિવસ દર્શનનો સમય સવારના 6 વાગ્યાથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી રહેશે તથા તારીખ 30/9/2025ને મંગળવારના રોજ અષ્ટમી હોવાથી અષ્ટમીનો હવન થશે. અષ્ટમીનો હવન સવારના 9 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો રહેશે.
Mahendra Solanki, Divyang news, Vadodara.